એક બે મિનિટનો ટાઈમ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા માટે કાઢતા જજો, કારણ કે અત્યારે હાલ ડેડિયાપાડામાં ચૈતર વસાવા અને મિત્રો ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય એટલે કે મહેશ વસાવા. હવે મિત્રો મહેશ વસાવા જોડાયા છે કોંગ્રેસ પાર્ટીની અંદર. અને મિત્રો તમે બધા જાણો છો કે મહેશ વસાવા પણ આદિવાસી સમાજના, ચૈતર વસાવા પણ આદિવાસી સમાજના અને એક બીજી વાત કે મનસુખ વસાવા પણ આદિવાસી સમાજના. હવે મિત્રો આ ત્રણેય નેતા આદિવાસી સમાજના છે, તો હવે આદિવાસી સમાજના લોકોને સપોર્ટ કરવો તો કરવો કોને? અને ઘણા બધા લોકો હવે વિચારમાં પડી ગયા છે, કારણ કે આમાં ક્યાંક ને ક્યાંક અત્યારે હાલ તમે બધા જાણો છો કે ડેડિયાપાડાની અંદર તો ચૈતર વસાવાનો વટ છે અને મિત્રો ગુજરાતમાં પણ આખો અત્યારે હાલ ચૈતર વસાવાનો એક અલગ જ લેવલનો અંદાજ છે. તમે જ્યાં જુઓ ત્યાં અત્યારે હાલ ઘણી સંખ્યામાં લોકો કોમેન્ટ કરે કે વિડીયો બનાવે, ઘણા બધા લોકો ચૈતર વસાવાને સપોર્ટ કરતા હોય છે. પણ હવે તો મિત્રો એમના સમાજના ત્રણ નેતાઓ ઊભા છે. એક બાજુ મિત્રો મનસુખ વસાવા ભાજપમાં, આ મહેશ વસાવા કોંગ્રેસમાં અને ચૈતર વસાવા આમ આદમી પાર્ટીમાં. હવે મિત્રો ક્યાંક ને ક્યાંક આદિવાસી સમાજના લોકો કે અન્ય સમાજના લોકો સપોર્ટ કરે તો કરે કોને? અને મિત્રો તમે કોને વોટ આપવાના છો અને તમે કોને સપોર્ટ કરવાના છો, આજના વિડીયોની અંદર બતાવતા જજો. કારણ કે અત્યારે હાલ જ્યાં જુઓ ત્યાં સોશિયલ મીડિયાની અંદર આ રાજકારણ ખૂબ જ ગરમાયેલું છે, કારણ કે પોતાના સમાજના ત્રણ વ્યક્તિ અને ત્રણેયના વિચારો અલગ, સમાજ એક છે પણ પાર્ટીઓ છે અલગ અલગ. આમાં ક્યાંક ને ક્યાંક ઘણા બધા લોકો ચૈતર વસાવાને સપોર્ટ તો કરે જ છે. અત્યારે હાલ જ્યાં જુઓ ત્યાં સોશિયલ મીડિયામાં એક જ ચર્ચા ચાલે છે કે એક જ ચાલે, ચૈતર વસાવા ચાલે. પણ મિત્રો આવનારા સમયની અંદર જે નવી ચૂંટણી આવી રહી છે એમાં તમે કોને વોટ આપવાના છો એ તમારી રાય કોમેન્ટની અંદર બતાવતા જજો, કારણ કે આજે તમે કોમેન્ટ કરશો તો ખબર પડી રહેશે કે કેટલા લોકો કોને સપોર્ટ કરે છે, મનસુખ વસાવા, મહેશ વસાવા કે ચૈતર વસાવા. મિત્રો કોમેન્ટ ફરજિયાત કરજો.